દર વર્ષે આવે છે. ગૃહપતિ ગૃહમાતાને અભિનંદન, કારણ કે બાર વાગ્યા સુધી એ લોકો વિદ્યાર્થીઓની સામે બેસીને અભ્યાસ કરાવતા હોય છે. આ વખતે આઈડિયલનું જે અમે સાહિત્ય લીધું અને ત્રીસ ત્રીસ પેપરો બાળકોએ લખ્યા છે અને ત્રીસ ત્રીસ પેપરો લખ્યા છે, એને કારણે આ રિઝલ્ટ આવ્યું છે. એટલે સો ટકા આવતું જ હતું, પરંતુ ગુણવત્તાની દ્રષ્ટિએ જે ઊંચું આવ્યું છે એ હું આઈડિયલને પણ એટલો જ અભિનંદન આપું છું અને આખા સ્ટાફને અભિનંદન આપું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું. અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબની પણ અમને ખૂબ પ્રોત્સાહન મળ્યું છે, એમનો પણ હું આભાર માનું છું. સૌનો આભાર માની વિશેષ મારા વાલીઓનો આભાર માનું છું. Thank you.